રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે. મોટાભાગના શહેરોમાં તાપમાન ઉંચકાયું છે. ત્રણ શહેરોમાં તાપમાન બેતાલીસ ડિગ્રીને પાર પહોંચ્યું, તો સૌથી વધુ બેતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન સુરેન્દ્રનગરમાં નોંધાયું. અમરેલીમાં બેતાલીસ ડિગ્રી, રાજકોટમાં બેતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું, તો અમદાવાદમાં એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું. ગાંધીનગરમાં એકતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન, ડીસામાં ચાલીસ પોઈન્ટ આઠ, વડોદરામાં ચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. સુરતમાં ઓગણચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી, જ્યારે ભુજમાં ઓગણચાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું, તો કેશોદમાં પણ ચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. સુરતમાં લાંચ પ્રકરણમાં એએસઆઈ સાગર પ્રધાનની ધરપકડ. એએસઆઈ સાગર પ્રધાન આખરે એસીબીમાં હાજર થયો. એએસઆઈ વતી તેનો ભાઈ પાંચ લાખની લાંચ લેતા ઝડપાયો હતો. ડોક્યુમેન્ટ પરત આપવા પંદર લાખની માંગણી કરાઈ હતી અને અધિકારીની સંડોવણી કે કેમ તે દિશામાં એસીબીની તપાસ.